નમસ્કાર મિત્રો, pm kisan ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું pm kisan samman nidhi yojana અંતર્ગત હવે ખેડૂતોને મળશે છ હજારને બદલે નવ હજાર રૂપિયા. પાક નુકસાન વીમો સરકારે જારી કર્યો છે અને સોળમા હપ્તા અંતર્ગત સૌથી મોટી અપડેટ, સંપૂર્ણ વિગતવાર માહિતી વિગતવાર જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનામાં નવ હજાર રૂપિયા મળશે, પાક નુકસાન સાથે પણ તમને પૈસા મળશે. નવ વર્ષ દેશના ખેડૂતો માટે ઘણી ભેટ લઈને આવશે. મોદી સરકારે કૃષિ ક્ષેત્રે મજબૂત કરવા, ખેડૂતોને આવક વધારવા બે હજાર ચોવીસમાં પોતાની તિજોરી ખોલવાની સંપૂર્ણપણે યોજના બનાવી છે. તો આ અંતર્ગત ખેડૂતોને મળશે છ હજાર રૂપિયાને બદલે વાર્ષિક નવ હજાર રૂપિયા આપવામાં આવશે. આ ઉપરાંત પાક વીમાનો વ્યાપ પણ વધારવામાં આવશે. સરકારે આગામી બજેટ આ માટે જંગી ફાળવણી કરવા જઈ રહી છે. તો મિત્રો, મામલાને લગતા બે વરિષ્ઠ અધિકારીએ કહ્યું છે કે સરકાર બે હજાર ચોવીસ પચીસના બજેટમાં કૃષિ ક્ષેત્રમાં લગભગ બે લાખ કરોડ રૂપિયા ફાળવી શકે છે. આ વર્તમાન નાણાકીય વર્ષ જાહેરાત કરેલી એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ કરતાં લગભગ ઓગણચાલીસ ટકા વધુ હશે. આ ભંડોળ મદદ તે માત્ર ખેડૂતોને આવક વધારવા માટે મદદ કરશે નહીં, પરંતુ પાક વીમો પણ વિસ્તારમાં વધારવાની મદદ કરશે. તો મિત્રો, વધુમાં છે કે જેનો સીધો ફાયદો ખેડૂતોને થશે. તો કૃષિ મંત્રાલય હેતુ ખેડૂતોને વાર્ષિક ધોરણે આપવામાં આવતી નાણાકીય સહાયની રકમ વધારો કરવામાં આવવાનો છે. તો બજેટ ફાળવણી બાદ કૃષિ મંત્રાલય ખેડૂતોને મળતી છ હજાર રૂપિયાની રકમ વધારીને નવ હજાર રૂપિયા કરશે. મતલબ કે ખેડૂતોને પાંચસો રૂપિયાને બદલે સાતસો પચાસ રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. હાલ pm kisan yojana હેઠળ એક વર્ષની અંદર છ હજાર રૂપિયા આપવામાં આવે છે. ફેબ્રુઆરીમાં આ યોજના શરૂ થઈ હતી, એટલે કે પાંચ વર્ષ પૂર્ણ થયા છે. તો સરકાર આગામી પાંચ વર્ષ સુધી ખેડૂતોની આવક પચાસ ટકાનો વધારો કરવાની તૈયારી કરી રહી છે. તો મિત્રો, પાક વીમા યોજનાનો લાભ મળશે. તેવી જ રીતે ખેડૂતોને હિતમાં અમુક જે અમલમાં મુકાયેલી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો વિસ્તાર પણ કરવામાં આવી રહ્યો છે. આ યોજના હેઠળ જે વર્ષ બે હજાર સોળમાં શરૂ કરવામાં આવેલી ખેડૂતોને પાક ખૂબ જ ઓછો પ્રીમિયમ વીમો લેવામાં આવે છે. આ માટે ખેડૂતોને પ્રીમિયમમાં માત્ર એક પોઈન્ટ પાંચ ટકાથી લઈને પાંચ ટકા સુધી ચૂકવવાની હોય છે, જ્યારે બાકીની રકમ સરકાર દ્વારા જમા કરવામાં આવે છે. તો વધુમાં બજેટમાં કેટલું ભંડોળ વધશે?
તો આ વખતે pm kisan yojana હેઠળ બજેટમાં ત્રીસ ટકા વધુ રકમ ફાળવવાની તૈયારી છે, જેને ચાલુ નાણાકીય વર્ષ સાહીઠ હજાર કરોડ રૂપિયા હતી. એ જ આ પાક વીમા યોજના હેઠળ સત્તર ટકા વધુ બજેટ ફાળવવામાં આવશે, એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં તેર હજાર છસો ને પચીસ કરોડ હતું. જો કે હજુ સુધી સ્પષ્ટ નથી કે પહેલી ફેબ્રુઆરી રજૂ થનાર જે વચગાળાના બજેટમાં બજેટની ફાળવણી કરવામાં આવે કે લોકસભાની ચૂંટણી પછી જુલાઈમાં પણ રજૂ થનાર સંપૂર્ણ બજેટમાં. અધિકારીઓએ કહેવું છે કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પાક વીમા યોજના હેઠળ અઢાર હજાર કરોડ રૂપિયાની જરૂર પડશે. હાલ જે માહિતી અનુસાર સોળ હજાર કરોડ રૂપિયા ફાળવવાનો અંદાજ છે. તો અત્યાર સુધી જે રવિ પાક અંગે સાચો ડેટા નથી. તો આવતા વર્ષ પાક વીમા રૂપમાં આપણે મોટી રકમ હોઈ શકે છે. તો આ વર્ષ પાક વીમા માટે બાર હજાર કરોડ રૂપિયા જરૂર છે, જ્યારે આવતા વર્ષે મહારાષ્ટ્રમાં પાંચ હજાર કરોડ રૂપિયા બોજ વધુ તેવી શક્યતા છે. તો મિત્રો, મંત્રાલયે જે સંકેત આપ્યો છે એ અંતર્ગત જાણીએ કે કૃષિ મંત્રાલય નિષ્ણાત સમિતિ સભ્ય આદિત્ય શેખે કહ્યું છે કે ઉત્પાદન પર મોંઘવારી, હવામાનની અસર ધ્યાનમાં રાખી ચોખા, ઘઉં, એમએસપી વધારા અને kisan samman nidhi yojana સુધારો કરવા માટે વિચારણા કરવામાં આવી રહી છે. તો આ વખતે મંત્રાલય પાક વીમા પણ અઢાર હજાર કરોડ રૂપિયા ફાળવવાની મળવાની અપેક્ષા છે. તો કૃષિ ક્ષેત્રે દર વર્ષે લગભગ ચાર ટકા ટકાઉ વિકાસ દરે વધી રહે છે. જો કે હજુ સુધી નાણાં ખેડૂતોને સમક્ષ ઘણા પડકારો અને આગામી બજેટમાં ભંડોળ ફાળવણી પડકારો સામનો કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો, તમારું શું કહેવું છે કે ખેડૂતોને જે છ હજાર રૂપિયા મળે છે તે બાર હજાર રૂપિયા અંતર્ગત નવ હજાર રૂપિયા થવા જોઈએ કે ના થવા જોઈએ એ કમેન્ટ કરજો. કારણ કે જો છ હજાર રૂપિયા જે ખેડૂતોને મળે છે તો એની અંદર પચાસ ટકાનો વધારો થશે, તો એટલે કે ખેડૂતોને દર વર્ષે જે બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે એ ત્રણ હજાર રૂપિયાનો થશે અને દર વર્ષે છ હજારને બદલે નવ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તો આ અંતર્ગત તમારું શું કહેવું છે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો કે ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકારે આ હપ્તો વધારવો જોઈએ કે ન વધારવો જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.